ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ આરતી કંપનીમાં જૂન 2018ના રોજ થયેલ કંપનીમાં લૂંટ વીથ મર્ડરના કેસમાં અંકલેશ્વરની કોર્ટે 10 આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી હતી. ઝઘડિયા જીઆઈડીસીની આરતી ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં ગત તારીખ 12 જૂન 2018ના રોજ રાત્રિના સમયે 10થી 12 જેટલા શખ્સોએ સ્ટીલના પાઇપો ચોરી ગયા હતા. કંપનીમાં ચોરી કરવા ઘૂસેલા 10થી 12 ઇસમોએ પોલીસ તથા કંપનીના સિક્યુરિટી પર હુમલો કર્યો હતો. ધારિયા, લાકડી જેવા જીવલેણ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા સિક્યુરિટી ગાર્ડ રામપ્રકાશ પાલ ગંભીર રીતે ઘવાયો હતો. તેને ગંભીર ઇજાઓ પહોંચતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ ઘટનામાં કંપનીના સિક્યુરિટી કર્મચારી અંકિત મોહન જોગીએ ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તમામની ધરપકડ કરી હતી. આ કેસ અંકલેશ્વરના નામદાર બીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ એસ.જે. પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા અને ફરિયાદ પક્ષે સરકારી વકીલ ચેતન મોદીની દલીલો ગ્રાહ્ય રાખી નામદાર જજ એસ.જે. પાંડે સાહેબે 10 આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી હતી.
તારીખ 12/6/2000ના રોજ અજાણ્યા ઈસમો આશરે 10થી 12 જણાઓએ આરતી ઇન્ડસ્ટ્રીઝમાં ચોરી કરવાના ઈરાદે દાખલ થઈ પાઇપોની ચોરી કરતા સિક્યુરિટીને જાણ માલુમ પડતા તેઓએ પેટ્રોલિંગ કરતી પોલીસ જીઆઈડીસીને જાણ કરી. તેઓ ભેગા મળી તપાસ કરવા જતાં ઝાડી ઝાંખરામાં ત્રણ બાઇકો જે લોક કરીને મૂકી દીધેલી, ત્યાં જતાં તેમની સામું જે અજાણ્યા ઈસમો 10થી 12 હતા, તેઓએ તુરંત જ હુમલો કરતા તેમાં તે પૈકી રામપ્રકાશ યાદવના જે સિક્યુરિટી ઓફિસર હતા તેઓની ઉપર હુમલો કરી તેઓને ડાંગ અને ધારિયાથી માર મારી તેઓનું મૃત્યુ જગ્યા ઉપર નિપજાવેલી. તેમજ તે પોલીસ કોન્સ્ટેબલ જસવંત વસાવાના ઉપર પણ હુમલો કરી તેઓની પાસેથી મોબાઈલ છીનવી લઈ અને એ પ્રકારનો ગુનો આચરેલો, જેથી ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા ઝઘડિયા પોલીસ સ્ટેશને ઇન્ડિયન પિનલ કોડની કલમ 324, 323, 332, 396, 395, 120B અને જીપી એક્ટની 135નો ગુનો નોંધતા સદર કેસ સેશન કેસ નંબર 71/18 નામદાર Second Additional and Sessions Court અંકલેશ્વરના એસ.જે. પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા અમો ફરિયાદી તરફે જે કંઈ પુરાવો રેકોર્ડ ઉપર લેવામાં રજૂ કરેલો તેને ધ્યાનમાં રાખી તેમજ અમારી રિટન આર્ગ્યુમેન્ટ જે સબમિટ કરેલા તે અમે એ આર્ગ્યુમેન્ટની સાથે આશરે 13 જેટલા એપેક્સ કોર્ટના જજમેન્ટ પણ રજૂ કરેલા, જે અમારી દલીલોને ધ્યાનમાં રાખી નામદાર કોર્ટે 120B તેમજ આરોપીના ફાધર પાસેથી જે જસવંતભાઈનો મોબાઈલ ઝપાઝપીમાં છીનવી લીધેલો તે મોબાઈલ પણ રિકવરી કરી ડિસ્કવરી માની નામદાર કોર્ટે 395 96નો ગુનોનું પુરવાર થયેલું માની અને તમામ 10 આરોપીઓને સજા કરી છે અને જે આજીવન કેદની સજાને પાત્ર ગુનો હોય જે મેક્સિમમ સજા કરેલ છે. જેથી આ નામદાર કોર્ટે આપેલો જે ચુકાદો છે સમાજમાં બંધ બેસે એવો દાખલો છે અને એ ચુકાદાને અમે આવકારીએ છીએ. જય હિન્દ, thank you.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.